જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? સ્વાગત છે તમારા મારું કિચનમાં. આજે આપણે હાઈ પ્રોટીન ઢોસા કહીએ, ચીલા કહીએ, જે બી કહી શકીએ. તો આજે હાઈ પ્રોટીન ઢોસાની રેસીપી લઈને આવ્યા છીએ. તો એના માટે મેં બધી જ મિક્સ દાળને રાત્રે પલાળી દીધી હતી અને અત્યારે મેં એને પેસ્ટ બનાવી લીધી છે મિક્સરમાં. તો સાથે સાથે મેં એમને વધારે હેલ્ધી બનાવવા માટે મેં એને થોડા ડુંગળી, ટામેટાં, મરચાં, ધાણાનું કટિંગ કરી લીધું છે, તમે જોઈ શકો છો અહીંયા. તો ચલો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. મેં અહીંયા ગેસ ચાલુ કરી દીધો અને તવો મૂકી દીધો છે ગરમ થવા માટે. આપણો તવો પ્રીહીટ થઈ જાય થોડો એટલે આપણે ઢોસા બનાવવાનું ચાલુ કરશું. હવે થોડું આપણે નમક એડ કરી દઈએ આપણા બેટરમાં. આપણા બેટરમાં મેં આદું અને મરચાંને પેસ્ટ પણ બનાવીને એડ કરી લીધી હતી, પણ હું વિડીયોમાં બતાવી ના શકી, સોરી. તો હવે આપણે પ્રીહીટ થઈ ગયો છે આપણો તવો, તો આપણે થોડુંક પાણી અને તેલ એના છીંટા મારીને આવી રીતે લૂછી દેવાનું છે. સરસ એક સરખું કરી દેવાનું એટલે આપણો તવો એકદમ સરસ થઈ જાય. આપણા ઢોસા ચોંટશે બી નહીં અને એકદમ સરસ બનીને રેડી થશે. તો આપણે થોડુંક મિક્સર અંદર એડ કરીશું. આપણે જે પ્રમાણે ઢોસો બનાવવો હોય, નાનો મોટો જેવો આપણને આવડતો હોય એવો, એ પ્રમાણે આપણે બનાવવાનો. તો જુઓ અહીંયા હું થોડો મોટો જ બનાવી રહી છું. જુઓ, તો આ રીતે બનાવીને આપણે રેડી કરવાનું છે. ગેસની ફ્લેમ શરૂઆતમાં એકદમ ધીમી રાખવાની છે, પછી તમે થોડી હાઈ કરી શકો તો વાંધો નહીં, પણ ચેક કરતા રહેજો કે દાજી ના જાય. તો હવે થોડુંક થોડુંક આપણે તેલ એડ કરીશું, એકદમ ઓછું ઓછું. આમાં આપણે બધા અલગ અલગ વેજીસ તમે એડ કરી શકો છો, બોઇલ કરેલા કોર્ન હોય, કેપ્સિકમ, પણ મારી જોડે અત્યારે આટલું અવેલેબલ હતું તો મેં આટલું યુઝ કર્યું છે. જો તમારી જોડે વધારે હોય, કોબી છે, ગાજર ગ્રેટ કરેલું, વધારે તમારે હેલ્ધી બનાવવું હોય, ટેસ્ટી બનાવવું હોય તો પણ તમે આ રીતે બનાવી શકો છો. આમ બી કંઈ બી નહીં કરો તો એ બી સખત હાઈ પ્રોટીન છે આમ, કેમ કે મેં આમાં અડદની દાળ, મગની દાળ, તુવેરની દાળ, ચણાની દાળ, બધી જ દાળ મેં અંદર મિક્સ કરેલી છે. મેં અહીંયા સાથે સાથે બાળકો સારી રીતે ખાઈ જાય એના માટે મેં અહીંયા થોડુંક ચીઝ પણ એડ કર્યું છે. પનીર પણ એડ કરી શકો તમે. જે રીતે તમારે પ્રિપેરેશન કરીને આ બનાવવું હોય એ તમે તમારી રીતે બનાવી શકો છો. મેં અહીંયા આ રીતે બનાવ્યું છે. તો જુઓ કેટલું સરસ લાગે છે. તો આ આવી રીતે પણ આપણે બધી જ દાળનું મિક્સર બનાવીને આવી રીતે પણ ખાઈ શકીએ છીએ, આની હેલ્ધી ડીશ બનાવીને. તો કેટલું સરસ બનશે ને ટેસ્ટી, કે ખૂબ સરસ લાગશે. અને જ્યારે આપણે આપણું બેટર પીસતા હોય જ્યારે આપણે દાળનું, ત્યારે તમારા જોડે જો ખાટી છાશ કે ખાટું દહીં હોય તો એના સાથે થોડું પીસજો, તો ટેસ્ટ બહુ જ મસ્ત બને છે. તો જુઓ બનીને કેટલો સરસ લાગે છે આપણો ઢોસો. છોકરા હતા માંગી માંગીને ખાશે, છે ને સરસ? તો આ મેં બીજો પણ બનાવી લીધો છે, જુઓ અહીંયા. તો કેવા લાગે તમને મારો વીડિયો? જો મારા ઢોસા પસંદ આવ્યા હોય તો મારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.